નમસ્કાર, હું શ્વેતા, હેડલાઇન ન્યૂઝના ટોપ ટ્વેન્ટી બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. પહેલા એક નજર આજના સ્થાનિક સમાચારો ઉપર. લૂંટારુઓએ હદ વટાવી. વડોદરામાં રાત્રે બે વાગે તસ્કરો ત્રાટક્યા. રૂમમાં ઊંઘેલા વૃદ્ધના જમણા કાનમાંથી સોનાની બુટ્ટીઓ ન નીકળી, કાન કાપીને લઈ ગયા. સ્માર્ટ મીટર લગાવવા પર બ્રેક, સત્યાવીસ હજાર ગ્રાહકોને ત્યાંથી નહીં હટે, ફરિયાદ કરે તો ચેક મીટર લગાવાશે. હનીબોટ દુર્ઘટના કેસમાં પરેશ શાહ, વત્સલ શાહ અને મેનેજર શાંતિલાલ સોલંકીના જામીન થયા નામંજૂર. વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર પાર્ક કરેલા વાહનમાં પાછળથી ટેન્કર ઘૂસી જતા ટેન્કર ચાલકને ગંભીર ઇજાઓ થઈ. વડોદરામાં ગરમીના કારણે હૃદયરોગના દર્દીનું ગભરામણ થયા પછી મોત થયું. હવે જોઈએ રાજ્યના સમાચારો. રાજ્યભરમાં તાપમાનનો પારો ચાળીસને પાર. અમદાવાદ, ગાંધીનગર, ભુજ, અમરેલી, રાજકોટમાં ઓરેન્જ એલર્ટ. જૂનથી ધોરણ એકથી બારમાં સોળ નવી ટેક્સ્ટબુક. રાજ્યભરની સ્કૂલોમાં ત્રીસ મે સુધીમાં પાંચ પોઈન્ટ છ્યાસી કરોડ પાઠ્યપુસ્તકો પહોંચાડી દેવાશે. બિલ બમણું આવતા સુરત, વડોદરામાં વ્યાપક વિરોધ. વડોદરામાં મીટર લગાવવા પર હંગામી બ્રેક લાગી. વધુ એક હાઈરાઇઝ બિલ્ડિંગમાં આગ. સીજી રોડના પરિસીમા બિલ્ડિંગની એક દુકાનમાં આગ, સો લોકોનું કરાયું રેસ્ક્યુ. સૌરાષ્ટ્રના બત્રીસ જળાશયો ખાલીખમ, જ્યારે રાજકોટનો આજી બે છલોછલ. હવે જોઈએ દેશ વિદેશના મહત્વના સમાચારો. રાહુલ ગાંધીએ કહ્યું, મોદી જ હિન્દુસ્તાનના પીએમ રહેશે. viral વિડીયોમાં શહેજાદાએ કહ્યું, યુપીમાં અમારા ગઠબંધનને એક પણ સીટ મળશે નહીં. અમેરિકાએ ભારતની ચૂંટણીના વખાણ કર્યા. યુએસએ કહ્યું, ભારતમાં જીવંત લોકશાહી. યુએસ મીડિયાએ કહ્યું, ભાજપ જીતશે તો મુસ્લિમો પર જોખમ રહેશે. હરિયાણામાં દસ શ્રદ્ધાળુ જીવતા ભડથું થયા, પચીસથી વધુ દાઝ્યા. ડ્રાઈવર સળગતી બસ હંકારતો રહ્યો હતો. મથુરા વૃંદાવનથી પરત ફરતી વખતે બની દુર્ઘટના. યુક્રેન પરના હુમલા માટે રશિયાને મદદ કરવા ચીન સૈન્ય ટેકનોલોજી આપશે. ઇજિપ્તના રાજાનો ચહેરો ચોત્રીસો વર્ષ પછી ફરીથી બનાવવામાં આવ્યો. તેમની મમ્મીને સોનાથી મઢવામાં આવી. તેમણે ચૌદમી સદીમાં ઇજિપ્તને સૌથી શક્તિશાળી બનાવ્યું હતું. હવે જોઈએ મનોરંજન અને ખેલ જગતના સમાચારો. તારક મહેતાનો સોડી પચીસ દિવસ બાદ હેમખેમ ઘરે પરત ફર્યો. ગુરુચરણે દિલ્હી પોલીસને કહ્યું, હું સાંસારિક જીવન છોડીને અમૃતસર અને લુધિયાણાના ગુરુદ્વારામાં રોકાયો હતો. કિયારા અડવાણીએ પહેલીવાર કાન ઇવેન્ટમાં હાજરી આપી, સોશિયલ મીડિયા પર શેર કર્યો વિડીયો. હાથ પર પ્લાસ્ટર સાથે ઐશ્વર્યા રાયનો બીજો લુક સામે આવ્યો. રાહુલ મોદી અને શ્રદ્ધા કપૂર સાથે ઉનાળુ વેકેશન મનાવ્યું. લખનઉ મેચ જીતી છતાં પ્લેઓફની બહાર થઈ મુંબઈને અઢાર રનથી હરાવ્યું. છઠ્ઠા સ્થાન પર રહી ટીમ, બિશ્નોઈની બે વિકેટ. બે હજાર સાત ટી ટ્વેન્ટી અને બે હજાર અગિયાર વનડે વર્લ્ડ કપની ફાઇનલ મેચનો હીરો બની શકે છે ભારતીય ટીમનો હેડ કોચ. તો આ હતી દેશની વીસ મોટી ખબરો. મને અને હેડલાઇનની ટીમને રજા આપશો. ફરી મળીશું નવા સમાચારો અને નવા વિષયો સાથે. નમસ્કાર.